ફોઈ,
હા બેટા નાગજી.
હવે આપણે દેવરાજને દીધેલો ટાઈમ પૂરો થઈ ગયો, આઠ દી થઈ ગયા, હજી દેવરાજ આવ્યો નથી. તો હવે મારું સોનારે હક પણ કરી દ્યો.
પણ બેટા નાગજી, હજી આજે આપણે દેવરાજ બપોર સુધી વાટ જોવી જોવી પડે. દેવરાજ બપોર સુધીમાં જો ન આવે તો બપોર પછી લગ્ન સોનારે તારા કરાવી દઈશ.
પણ ફૂઈ બપોર પછી હગાઈ કરે ટકે નહીં હો.
પણ બેટા નાગજી, અત્યારે હું સવારમાં હેલી આવતી હતી તો મારા રસ્તામાં આડી મીંદડી ઉતરી, એટલે અત્યારે ન કરાય.
તો ફૂઈ પછી બપોર પછી પાછો જગલ મિલાડો ઉતરશે. શું કરશો તમે?
જ્યાં સુધી બપોર સુધી વાટ જોવાની, બપોર પછી નહીં આવે તો આપણે ગોઠવશું.
મારે વાટ જ જોવાની.
અલા નાગલા,
હા બા,
તું અને તારી ફોઈ શેની વાતો કરતા હતા?
કાંઈ નહીં તો આપા, હું મારી ફૂઈને એમ કહેતો હતો કે મારા આપા આઠ દીથી આવ્યા નથી, કે હવે શું કંઈક નક્કી તો કરવું ને એમ.
નહીં નાગલા, તમે કંઈક બીજી વાતો કરતા હતા. અને સોન ક્યાં છે?
બીજી
હવે ઈ મરી હશે કે ફાટકવા આવતા આવે તો હુકમ શાના કરો છો?
નાગલા, એ નાગલા.
કોણ દેવરાજ?
હા નાગલા, વાસુર મામાને કહે દેવરાજ અંદર આવવાની રજા માંગે છે.
અરે દેવરાજ, તારે અને વળી મારા ઘરે આવવાની રજા માગવાની હોતી હશે?
હા મામા, ઘણા દિવસ રજા સિવાય અંદર આવ્યો. હવે તમારા જેવા ધનવાન પાસે રજા સિવાય મારાથી અંદર ના આવે.
અરે દેવરાજ, આ તું શું બોલે છે? તારા માટે તો મારા ઘરના દરવાજા રાત અને દિવસ ખુલ્લા જ હોય.
હા મામા, ગરીબ જાણી અને તમને એમ હશે કે દેવરાજ ગરીબ છે એટલે આપણો ગુલામ બનશે. ના મામા.
અરે દેવરાજ, આ તું શું બોલે છે?
હા મામા, લે આ એક હજાર રૂપિયાના રાણી સિક્કા અને સવા શેર સોનું.
અરે દેવરાજ, આ શું પૈસા અને સોનું? અરે પૈસાની મારે કોઈ ભ્રમણા નથી, પણ તું આ શું કહે છે એ મને કંઈ જ સમજાતું નથી.
હા મામા, તમને એમ હશે કે દેવરાજ ગરીબ છે એટલે આપણો ગુલામ બનશે, પણ નહીં મામા, હું પણ સોરઠિયા એનું સંતાન છું.
અરે દેવરાજ, કાંઈક સમજાય એવું બોલ, મને આમાં કંઈ જ સમજાતું નથી.
અરે મામા, ન સમજાતું હોય તો આ પૂછો તમારી આયરાણીને, એટલે બધું જ સમજાઈ જશે.
આયરાણી, શું છે આ?
પૈસા અને સોનું દેવરાજને આપવાનું કોને કહ્યું હતું?
એ મેં કીધું તું, મેં સોનના સગપણ માટે.
પણ શા માટે? અરે આય રાણી, સોનના સગપણ માટે આપણા ખજાનામાં ક્યાં ખોટ હતી? હું આઠ દિવસની જાત્રાએ ગયો ત્યાં મારા ઘરમાં આગ લગાડી અને આવો કારો કેળ વર્તાવ્યો. ધિક્કાર છે તારા જેવી નારીને. બેટા દેવરાજ, હું આમાં કંઈ જ જાણતો નથી, છતાં પણ મારા ઘરની ભૂલ છે માટે હું માફી માંગુ છું કે તું આ એકેયના બોલ્યા સામું ના જોતો.
ભલે મામા.
માટે લે આ પૈસા અને સોનું.
પૈસા પૈસા કાંઈ ના જડે.
આય રાણી, આપી દો એ પૈસા દેવરાજને.
હવે પૈસા વેચે સૌ ત્યારે આવે એક નાનકડી વહુ. આટલા પૈસા મારે બકાલામાં જોઈ.
આય રાણી, મૂંગા રહો, નહીતર ક્યારેક મારે હાથ ઉપાડવો પડશે.
અરે મામા, એ પૈસા ભલે આવે તમારી પાસે, મારે એ પૈસા નથી જોતા.
અરે બેટા દેવરાજ, આ સમય કેવો છે એ કાંઈ જ સમજાતું નથી, માટે હવે મારે કોઈની વાટ જોવી નથી. માટે તું સવારે વહેલાસર આવજે, કાલે સવારે સોન સાથે તારા લગ્ન કરાવી દઉં.
ભલે મામા, જો તમારી એવી ઈચ્છા હોય તો હું વહેલી સવારે જ જાન લઈને આવી જઈશ.
લે ત્યારે, જય મુરલીધર.
ભલે મામા, જય મુરલીધર.
કડિયા ગોઠવા આપણે પૂછતાય નથી.
આય રાણી, લગ્નની તૈયારી કરો, સવારે જાન આવશે.
લે, લગ્નની તૈયારીઓ કરવાની, સવારે જાન.
હા,
ભલે તો કાંઈ વાંધો નહીં.
અને નાગલા, તારે રસોડાનું કામ સંભાળવાનું છે.
હા આપા, તે તો આ ગામનું કામ ન કરી, મારે જ કરવાનું હોય.
હા, તો જોજે રસોડામાં કોઈ જાતની કચાશ ન રહે.
કાંઈ નો આવે કચાસ.
એ તમ તમારે કાંઈ ઉપાધિ કરવામાં અમે ફૂઈ ભત્રી જો એટલે કોઈ વસ્તુમાં કચાશ ન આવે.
હા, કાંઈ ઘટવા ન દે અમે,
તો કાંઈ વાંધો નહીં,
કાંઈ ઘટવા તો ન દે, કાંઈ વધવાય ન દે.
વધવાય ન દે. તમે જાન લઈને આવ્યા તો કેવી મજો આવી હતી.
એ તો બરાબર છે નાગલા, પણ જો આમાં કોઈ પણ જાતની કચાશ ન રહે.
હા, કાંઈ કચાસ ન રીએ.
ભલે, કાંઈ વાંધો નહીં.
માલ માલ ક્યાંથી લેવાનો એ તો કેતા જાવ દુકાન.
માલ માલ ગમે ત્યાંથી, ગામમાં કાનજી કાકા ત્યાંથી લઈ લે, વેલા બાપા ત્યાંથી લઈ લે,
હા, કરિયાણું. ભલે હારું, હાલો,
આમ તો તમારું હાલે છે ને.
મારું બધે હાલે. ચાલો તો હું જાઉં છું.
ભલે.
જય મુરલીધર.
જય મુરલીધર આપા. જો ફૂઈ પાછું એક રહોડું આવ્યું
આપણે તો સોઈલમાંથી ઉઈલમાં કાંઈક નું કાંઈક આપણે તો ઊભું જ હોય વધારે.
ઉઈલમાંથી ઊભું જ હોય લે.
પણ બેટા નાગજી, આ તારા આપા કાંઈ કામ તો કરવું ને, ઓર્ડર ઉપર ઓર્ડર આપણે દીધા રાખે.
હા
આ બધો કારભાર તારી મારી ઉપર નાખી દીધો હોય. રસોડાનું તારે સંભાળવાનું, મહેમાન મહિની મારે ધ્યાન રાખવાની.
હા, બધું બધું.
પણ એ તો બધું ઠીક, આપણે આ ગાઈડલાઈન મંડપ સર્વિસ ને બધું ક્યાંથી લઈ આવશું?
હા, ગાઈડલાઈન મંડપ સર્વિસ ની ઉપાધિ કરો માં તમ તમારે ગાઈડલાઈન મંડપ સર્વિસ આવી જાહે.
ક્યાંથી?
જો સામે ઓલા ખૂણે એક દુકાન છે જમનભાઈ ની, આપણો ખાસ મિત્ર છે, ત્યાંથી ગાઈડલાઈન મંડપ સર્વિસ બધું આવી જાય.
એવું આવી જશે ને?
હા, બધું આવી જાય. બીજું બોલો.
પણ આપણે બધું તો ઠીક છે, હવે રસોડા વિભાગમાં હારતિયાનું, હારતિયા તારી રીતે તું કહી દઈશ કેટલાક જોહે?
ચાલી જણા છે મારા જેવા, ચાલીએ ચાલી
ચાલી ચાલીએ ચાલી તારા જેવા જ.
વગર નોતરે પોતી જાય.
એમ
એને ખબર પડે કે અહીંયા સમાજે છે તો પોતી જ જાય.
એવું છે?
હા, ચાલીએ ચાલી જણા. અરે ચાલવા પડે ને કે જાન આવી એના ભેગા ડિસ્કા મંડે કરવા. ફૂઈ
તું કંઈક હમણાં હાથ હાથનું કંઈક કહેતો હતો
શું હાથ હાથ નું કેતો
થોડીક વાર પેલા જ નતો કહેતો, હાથ હારતિયા વધારે કંઈક જોશે
ઈ તો થોડાક વૈધા
એમ?
હાથ વહી જાય તો વરો વરે ત્રણ ચાર ત્રણ ચાર વધે જ છે અમારે તો બધા મારા માયલા.
તારા મહિલા જ
એ પણ જાહેરાત ન કરવાની હોય, આપણે વાત થઈ હોય.
એવું છે?
હા, દર વર્ષે ત્રણ ચાર ત્રણ ચાર વધે જ અમારા ગ્રુપમાં.
તો
અને હજી કાલની તારીખમાં છેલ્લું ફોર્મ ભરવાનું છે, કોઈને ફરાવવું હોય તો.
એવું
હા, પછી નથી વરહદી લગી.
એ બધું તો ઠીક.
હા,
હવે આપણે મેનુમાં શું ગોઠવશું?
મેનુમાં તમે કયો ઈ ભાઈ, તમે કયો એમ જ કરવાનું હોય ને.
મારે મહેમાન મેં હાચવવાના, મેનુ બધું તારી ઉપર ને તારે જ ગોઠવવાનું છે.
ઈ બનાવી બધું હું દઈશ, પણ તમારે નક્કી તો કરવું પડે ને કે આપણે શું બનાવવું છે એમ.
એ બધી તને જ ખબર પડે એમાં.
બધું મારે જ કરવાનું, આખું રસોડું ને કારબાર બધોય,
હા, એ તારી ઉપર જ. મને તારી બધોય કારભાર તારી ઉપર છે,
જાન ને જાનડિયું ને બધા મારે જ સંભાળવાના.
બધાયનું તારે જ સંભાળવાનું છે.
ભલે સારું તો સાંભળો ફૂઈ મારું મેનુ.
બોલો,
પેલું તો આપણે બનાવી છે, કયો બોલ્યો? પેલું આપણે બનાવી છે સીગમ.
સીગમ ઈ કેવું હોય?
સીગમ સીગમ કેટલા વર્ષોથી અમે બનાવી છે, ઘણા વર્ષો થઈ ગયા, લગભગ આ બીજી ત્રીજી પેઢી હાલતી છે.
કેટલા વર્ષો થયા? શું લગભગ સિગમ મન સિગમમાં ત્રીજી પેઢી
હા, સીગમ. બીજી આપણી આઈટમ છે લફડ ફૂસો.
ઈ વળી કેવો હોય?
એ બેઠા બેઠા ન ખવાય, ઊભા ઊભા ન ખવાય,
પણ બેટા નાગજી તો એ ખાવો કેવી રીતનો?
ગમાઈને બેઠા બેઠા.
એવું કાંઈ વાંધો નહીં, જે બનાવવું હોય તને યોગ્ય લાગતું હોય તારી રીતે ગોઠવજે અને બે ચાર જણા હારતીય તારી રીતે તું કહી દેજે.
હા હા, ભલે.
તું એકલો પોગી જઈશ ને?
અરે એકલો તો નહીં પોગી જાવ, પણ મારો માસિયાઈ ભાઈ છે અહીંયા જુનાગઢની બાજુમાં એક ગામ છે ને, ત્યાં મારો માસિયાર ભાઈ રહે છે, એને હું હમણાં બોલાવી લઉં.
હા, કાંઈ વાંધો નહીં બેટા, નાગજી બોલાવી લે, કાંઈ વાંધો નહીં, એને બોલાવી લે,
હા, અને તમે જરીક એને મળતા જાઓ, પછી તમે વયા જાઓ.
ભલે ભલે મળતી જાઓ, ભલે બે ચાર દી અહીંયા રોકાય
બે ચાર દી નો રોકાય, ઈ વાદીલો છે, ઈ વીસ બાવીસ દી જ જાય.
તઈ એવું છે.
હા, પછી વીસ બાવીસ દી લગી જાય.
કાંઈ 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 વાંધો નહીં, બોલાવી લે,
મારો માસી ભાઈ એમાં કઈ બાકી હોય તો બોલાવી લો, પછી મળીને જાજે.
કાંઈ ન ઘટે. ભલે
હજી મારો મિત્ર કે માનવ આવ્યો, મિત્ર તને આવો તાને કે માલા વાર, હજી મારો મિત્ર કે માનવ આવ્યો. અરે
ભાઈ, તારી દઈશા આ કોને કરી?
શું મારી દશા છે? અસલ છે આ. આ તો મૂકી દે ને કા, પણ આ આ તૂટી જાય ભાઈ, થોડુંક હાજુ છે એ તો મેલી દે.
એ તું આ વાઘરીના પેટનો થઈ ગયો. તું આ છોડનો આલે તારી ભાભીએ મને અટાણે મોકલો.
આ સોયનો
હા, ઈ કે એને ફેરાવો કે તું નો વયો ગયો છે, મારું માનતું જ નથી ક્યાંય.
પણ ભાઈ આમાં
આ તું તારી ફૂઈ ફૂઈ કરીને જોઈના વિનાનો થઈ ગયો. મેં તો આજ જોયું એ ઠેઠ ભવલાવાળી વાડીએ મને અવાજ આવતો હતો.
પણ આમાં જો તો રે, પણ આમાં આમાં નાખતા ભૂલી ગયા છે, નાડી ગયા.
મેં કીધું આ માટલીમાં આવ્યો ક્યાંક. એવું છે
હા જો તો ખરા, માર ભાભીએ શું કર્યું આવું? આ તો ભૂકો ભરાય એવું કર્યું.
તો તો એ રોબડીના પેટની છે.
એમ નો કે પાછું રોબડીના પેટની કહેવાય. તું તો હાવ કેવો એવો નવો છો.
હું પાણી વાળતો તો સમજ્યા, પછી આમ ઉભો હોકરે આયલો આવ્યો, હોકરે આવ્યો ને આમ ઝીણો ઝીણો અવાજ આવતો હતો.
હા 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 હા
તાર ભાભીને કીધું તું અહીંયા હાલિયા ખા, મારે તો ગામમાં નાટક ક્યાંક અવાજ આવે છે.
હા હા બરોબર, ભવાયા રમતા હોય એવું.
અવાજ તો નહીં પણ એ કપાતરના પેટનો હતો, એમાં એનો અવાજ મીઠો મીઠો મને બહુ આવ્યો.
હા હા એમ
ઊભા માર્ગે સડ્યો આમ જ્યાં અહીંયા આવ્યો તા તો મારો ભાઈ.
હા હા. પણ મારે અમે તારું કામ જ હતું ભાઈ.
હા,
હમણાં એક પ્રસંગ આવે ઘીરે,
એટલે આપણે અહીંયા રહીશી કેના ભેગા
હું મારે ફૂઈ ભેગો રહું છું. કેમ ના લગ્ન નથી થયા?
લગન બગન થયા
બધા આમ જ કહે છે, બધા આમ જ કહે છે.
તો હજી શું કરે એમ નહીં? આ બાવાને પૂછ્યો
હા બાવને હજી તો
તો તારી ફૂઈ હજી તારું કઈ કર્યું જ નહીં.
વાત હાલે કેતા તા કે થઈ જાય.
હું ભાઈ તારા હારું જાહેર લેતો આવ્યો.
ફૂઈ આ મારો માસિયાઈ ભાઈ આવ્યો.
ઈ ભલે બીજા તને ચડાવે, હજી તારી ઉંમર બાર બાર કુંવારો કહેવાય, તું નાની ઉંમર છે તારી.
હા જોજે બાલ કુવારો કહેવાય
ભાઈ ત્રણ ત્રણ વાર પૈણીને બેઠા છે, હજી તું હુકેલ કોરિયાની ગોયણા આટા મારા, જરાક અકલ જેવો સાટો રાખ.
ભાઈ. સાચી વાત છે. આ મારા માસિયાર ભાઈ કે તમે ત્રણ ત્રણ વાર પૈણા.
ઈ વાત તારી સાચી છે, તું મારા ભેગો
હા
પણ તારી ઉંમર હજી નાની છે.
આવતો રે, હવારે આપણે કોથરી લઈ આવી.
ઈ તો ઈનું ઈ થાય છે ભાઈ,
પણ ઈ ઓમ રોટલા તો થઈ જાય ને તારા. આ અટાણે હુકેલ હાલ થઈ ગયો હાવ.
રોટલા થઈ જાય હો.
તારું ડાસુ તો જો,
સાચી વાત છે. ના મારે ફૂઈ મને હારો રાખે છો.
ઈ રે છે હારા.
ના મારે ફૂઈ મને હારો રાખે.
પાંચ જણા પાંચ જણાને પૂછ તું, આમાં આમાં હારો કોણ લાગે છે પૂછ.
ના રે ના, અટાણે બીજી વાર જાય લઈને જ જતા, મને ભેગો લઈ આવ્યા
હજી ત્રીજી વાર જાય તને હાવ મૂકી દે હે.
ન રે ભાઈ.
ના ના, તું તો મારો હૈયાનો હાર છો.
એટલે એમ નહીં, તમારે એક તો પાકું થઈ ગયું ને ત્રીજી વાર થાવું છે એમ.
ના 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 ના, આવું થઈ રહ્યું છે.
ના પાડે.
ના ના, હવે પૂરું.
બેટા નાગજી, એ બધું મૂકો, આપણી ઘરે કાલ સવારે જાન આવી જશે, જાનની તૈયારીઓ કરો.
હા. હા, ભલે સારું,
જો મારે જાનમાં રોકાવું નથી, મને આ સીન ઝપટા જરાય ગમતા નથી.
અને ઓલો
અને તું ભાઈ હરખુડીના પેટનો હાવ એની વાહે ફૂઈ ફૂઈ કરીને થોડો જાસ.
પણ મારી ફૂઈ હે એટલે મારે એનું માનવું પડે ને.
પણ ફૂઈએ તારું કરી હું દીધું?
કરી દીધું ને.